નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની સુદ પક્ષની પરિવર્તિન એકાદશી વ્રત વિશે વાત કરવાના છીએ કે જેને વામન એકાદશી પણ કહેવાય છે તથા દાન એકાદશી કે પછી જળ જુલણી એકાદશીના નામથી પણ ઓળખાય છે આ વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રત કરવાથી મળતું ફળ અને વ્રતની કથા સાંભળવાના છીએ તો જે લોકો એકાદશી કરતા હોય ન કરતા હોય દરેક લોકોને આ વિડીયો મોકલજો કે જેથી કરીને દરેક લોકો આ એકાદશી નું મહત્વ સમજે તથા એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ લખજો તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય વામન ભગવાન કી જય

પોતાની ભક્તિના પ્રભાવે તેને સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું તેને છેતર્યો હતો શ્રી વિષ્ણુ વામન રૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માગવાને ગયા તેમણે બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માગી અને બલિરાજાએ તે આપવા માટે વચન પણ આપ્યું શ્રી વિષ્ણુએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું તેમનો એક પગ ભૂલોકમાં જાંગો ભુવન લોકમાં કમર સ્વર્ગ લોકમાં પેટ બ્રહ્મલોકમાં અને હૃદય જનલોકમાં કંઠ તપલોકમાં અને મુખ સત્ય લોકમાં તેમનું આવું વિશાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી બીજા ડગલાથી ત્રિલોક માપી લીધું અને ત્યારબાદ

એ પણ એકાદશી વ્રત ના મેળવવાને ભાગીદાર બની જશે તો શ્રી ભગવાન ભગવાન કી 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 જય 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 વામન એકાદશી માત મિત્રો હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અગિયારશ પદ્મા એકાદશી કે પછી પરિવર્તિન એકાદશી ના નામથી ઓળખાય છે

પુરાણો અનુસાર રાજા બલીએ પોતાની શક્તિથી ત્રણેય લોક પર પોતાનો અધિકાર જમાવી લીધો હતો અને એકવાર ભગવાન વિષ્ણુએ રાજા બલીની પરીક્ષા કરી રાજા બલી કોઈ પણ બ્રાહ્મણને ક્યારેય પણ નિરાશ કરતો નહીં એટલે વામન અવતારમાં ભગવાન વિષ્ણુએ રાજા બલી પાસે ત્રણ પગ જમીન આપવા માટેનું વચન માગી લીધું ભગવાન વિષ્ણુએ બે પગલામાં સમસ્ત લોક માપી લીધું જ્યારે ત્રીજા પગલા માટે કંઈ બચ્યું નહીં

ધાર્મિક શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ આ દિવસે વ્રત કરે છે તેની કુંડળીમાં રહેલ દરેક ગ્રહની શુભ સ્થિતિ બને છે આ ઉપરાંત ચંદ્રમાં પણ મજબૂત સ્થિતિમાં આવે છે જે લોકો આજના દિવસે વિધિ વિધાન પૂર્વક ભગવાનનું પૂજન કરે છે તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે તથા વ્રત કરનારને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે એટલે કે ભગવાનનું ધામ તેની આત્માને મળી જાય છે

ભગવાન ને કંકુ ચાંદલો કરવાનો ચોખા ચોટાડવાના અને ત્યાર પછી ભગવાનને સુગંધિત દ્રવ્યો થી પૂજા કરવાની ફૂલ ચડાવવાના તુલસી પત્ર ચડાવવાનું માખણ મિશ્રીનો ભોગ લગાવવાનો તથા અન્ય મીઠાઈ પણ ધરાવી શકાય છે એ પછી આ એકાદશીની કથા સાંભળવાની વાંચવાની અને ત્યાર પછી ભગવાનની આરતી કરવાની થાળ ગાવાનો અને સૌ લોકોમાં આપણે જે પ્રસાદ ધરાવ્યો હોય તેનું વિતરણ કરવાનો

શ્રી કૃષ્ણ ભગવાન એકસો આઠ નામાવલી કૃષ્ણાષ્ટક દામોદર સ્તોત્ર પણ કરી શકો છો આ એકાદશી વિશે આપણા શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે આજના દિવસે દાન કરવાનું ઉત્તમ મહત્વ છે એટલે આ એકાદશી ને દાન એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે જો આપ આજના દિવસે ચોખા ખીર કે પછી દૂધ દહીં નું દાન કરો છો તો તેને ઉત્તમ દાન માનવામાં આવ્યું છે આ સિવાય આપ બીજી કોઈ પણ વસ્તુનું યથાશક્તિ દાન કરી શકો છો જે લોકો આ એકાદશીનું વ્રત નથી કરી શકતા તે લોકો આજના દિવસે માત્ર એકાદશીના નિયમોનું પાલન કરવાનું એકાદશીની કથા સાંભળવાની અને ભગવાનનું પૂજન કરવાનું ઉપવાસ ન કરી શકો તો કાઈ વાંધો નહીં તો આવી રીતે સાચા મનથી સાચા ભાવથી જે લોકો એકાદશીનું વ્રત કરે છે ઉપવાસ કરે છે કથા વાર્તા સાંભળે છે તેને એકાદશીનું ફળ અવશ્ય મળે છે જેથી કરીને આવા જવનવા વિડીયો સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર